આજની વાર્તા જગદિશચંદ્ર બોઝ, જેણે પ્રાધ્યાપક તરીકે પોતાના સ્વમાન ખાતર પગાર ન લીધો. મિત્રો, આપણને ખબર છે કે જગદિશચંદ્ર બોઝ મહાન વૈજ્ઞાનિક, વનસ્પતિ શાસ્ત્રી. એણે પરદેશમાં પણ ખૂબ અભ્યાસ કર્યો. વનસ્પતિમાં જીવ છે એ વાત પણ એ બતાવી. સાથોસાથ મહામાનવ હતા. એ વખતે અંગ્રેજોનું રાજ્ય હતું. જગદિશચંદ્ર બોઝ જ્યારે લંડનથી ભણીને ભારત આવ્યા અને ત્યારે એક કોલેજની અંદર એક પ્રાધ્યાપક તરીકે એણે નોકરી સ્વીકારી. એ વખતે પરિસ્થિતિ એવી હતી કે કોઈ પણ જગ્યા ઉપર, કોઈ પણ સ્થાન ઉપર અંગ્રેજ માણસ હોય એને જે પગાર મળે એના કરતાં ભારતીયને પગાર ઓછો આપવામાં આવતો. એટલે કે હું એમ કહેવા માગું છું કે એક અધ્યાપક હોય તો એ અધ્યાપકમાં જો અંગ્રેજ હોય તો એને વધારે પગાર મળે અને એટલું જ કામ કરનાર જો ભારતીય અધ્યાપક હોય તો એને પગાર ઓછો મળે. આ વાત જગદિશચંદ્ર બોઝને યોગ્ય ન લાગી. એના મનમાં પ્રશ્ન થયો કે કામ સરખું જ કરીએ છીએ અમે, પ્રાધ્યાપક તરીકે અમારી ડિગ્રી પણ સરખી છે, વિદ્યાર્થીઓ સાથે જે કામ કરવાનું છે એ પણ એટલું જ પ્રકારનું કામ કરીએ છીએ, તો પછી અમારી સ્થાનની સરખામણીમાં અંગ્રેજ અધ્યાપકોનો પગાર વધારે શું કામ અને અમારો પગાર ઓછો શું કામ? એણે પહેલો પગાર જ્યારે આવ્યો ત્યારે એણે રજૂઆત કરી કે આ પગાર અમને સરખો મળવો જોઈએ. એ વખતના પ્રિન્સિપાલ અંગ્રેજ હતા. પ્રિન્સિપાલે એમ કીધું કે અંગ્રેજ સરકારનો નિયમ છે અને એ નિયમની અંદર અમે કાંઈ ન કરી શકીએ. તો કે તમે કેમ ન કરી શકો? તમે માનવતાની દ્રષ્ટિએ માણસ બધા સરખા જ છે. કોઈ અંગ્રેજ હોય કે કોઈ હિન્દુ હોય, ગમે તે હોય, બધા જ માણસો કુદરતે મોકલેલા છે. બધા જ માણસો જો એક જ લેવલના હોય તેનું પોતાનું મૂલ્યાંકન એક જ ભૂમિકા ઉપર થવું જોઈએ, પછી એ પૈસાની દ્રષ્ટિએ હોય કે સ્ટેટસની દ્રષ્ટિએ હોય કે સન્માનની દ્રષ્ટિએ હોય. પણ એ વાત સ્વીકારતા નહોતા. એટલે પ્રિન્સિપાલે એણે એમ કીધું કે તમારે જો આ પગાર લેવો હોય તો તમે લો, નહીતર પછી તમે રિજેક્ટ કરો, પગાર મારે જોતો નથી. ત્યારે જગદિશચંદ્ર બોઝે એમ કીધું કે હું પગાર નહીં લઉં, મારે પગાર જોઈતો નથી, હું કદાચ મફત કામ કરીશ પણ ઓછો પગાર તો નહીં જ લઉં. હું એક પણ પૈસો પગારનો નહીં લઉં, ફ્રી કામ કરીશ પણ ઓછો પગાર તો નહીં જ લઉં. મને જ્યારે સરખો પગાર મળશે ત્યારે જ હું પગાર લઈશ. અને જગદિશચંદ્ર બોઝે પગાર ન લીધો એટલું જ નહીં, એને ત્રણ વર્ષ સુધી પગાર ન લીધો.
ભણાવવાનું ચાલુ જ રાખ્યું, વિદ્યાર્થીઓમાં લોકપ્રિય થઈ ગયા અને અંગ્રેજના જે અધ્યાપકો હતા એના કરતાં પણ બહુ સારું ભણાવતા હતા, વિદ્યાર્થીઓના પણ પ્રિય હતા. અને હકીકતમાં બધાય વિદ્યાર્થીઓએ પણ આ અંગ્રેજ ગવર્મેન્ટને આ ભૂમિકા ઉપર કીધું કે અધ્યાપકોનો પગાર એક સરખો હોવો જોઈએ. અને આખરે હું લાંબી વાત નથી કરવા માગતો, કેવી રીતે બન્યું એ પણ નથી કહેવા માગતો, પણ અંગ્રેજ ગવર્મેન્ટે, શિક્ષણ ખાતાએ અને પ્રિન્સિપાલે આ વાતને સ્વીકારવી પડી. ત્રણ વર્ષનો ભેગો પગાર પણ આપવો પડ્યો. ત્રણ વર્ષના પગારમાં જે પૈસા એના જમા થાય એનું વ્યાજ પણ આપવું પડ્યું. અને આ રીતે પોતે સમ અધિકાર, સમાન અધિકાર, એટલે કે સરખી વ્યક્તિનો એક જ પ્રકારનો અધિકાર, એને માટે જગદિશચંદ્ર બોઝે ત્રણ વર્ષ સુધી પગાર લીધો નહીં. મુશ્કેલી અનુભવી, તકલીફ અનુભવ્યું, પણ પગાર ન લીધો, કારણ કે હું એ કે ઓછો તો નહીં જ લઉં, સરખા જ, નહીતર પછી હું નોકરી છોડી દઈશ. પણ નોકરી છોડી શકે એવી પરિસ્થિતિ એટલા માટે નહોતી કે છોકરાઓ એને છોડવા દેતા નહોતા. છોકરાઓ વિદ્યાર્થીઓને એમ કહેતા હતા કે તમે જે ભણાવો છો એવું કોઈ ભણાવતું નથી. એટલે વિદ્યાર્થીના પ્રેમ ખાતર એને ત્રણ વર્ષ સુધી ભણાવ્યું ને આ પ્રકારની પરિસ્થિતિ આવી. મિત્રો, એ વખતે ખરેખર છૂત અને અછૂતના ભેદભાવ હતા, એટલે કે અંગ્રેજો મોટા અને ભારતના માણસો નાના, બધી જ વસ્તુ સરખી હોય તો પણ. અને એ જ વખતે ભારતમાં પણ આ જ પ્રકારની ઊંચા અને નીચી જ્ઞાતિઓ, ઊંચો સમાજ ને નીચો સમાજ, આવા પ્રકારની ભૂમિકામાં પણ વાત હતી. જગદિશચંદ્ર બોઝ એ બાબત માટે પણ પૂર્ણ હતા કે આ પ્રકારે ભેદભાવ હોવો જ ન જોઈએ, તમામ માણસો સરખા જ હોવા જોઈએ, એક જ કેડરની અંદર એક જ પ્રકારનું વળતર, એક જ પ્રકારનું સન્માન મળવું જોઈએ. અને આ પ્રકારનું એણે બહુ મોટી લડત પણ કરી અને એ ભૂમિકા ઉપર થયા. અને મોટે ભાગે અંગ્રેજ સરકારને તો આ બાબતમાં નમતું જોખવું જ પડ્યું. આપણે આજે જગદિશચંદ્ર બોઝ મહાન વૈજ્ઞાનિક, વનસ્પતિમાં જીવ છે એ બેઝ ઉપર આખા વિશ્વની અંદર એક ચોક્કસ પ્રકારના સિદ્ધાંત બતાવ્યા અને એ ઉપરાંત પણ કેટલુંય સંશોધનો કર્યા. એવી વ્યક્તિને આપણે આજે યાદ કરીએ, વૈજ્ઞાનિક, મહાન વૈજ્ઞાનિકને યાદ કરી અને એમણે જે સમાન હક ઉપરની જે લડત કરી હતી એ લડતને પણ આપણે બિરદાવીએ. આપણા યુવાનો પણ આ વાતને સમજી લે. હવે તો ભારત આઝાદ થયો છે, એટલે કે સમાન હક બધાને મળવા જોઈએ, એ ભૂમિકા ઉપર અત્યારે તો કામ ચાલે જ છે. સર્વને ધન્યવાદ.